યુનિવર્સિટીની બે હજાર એકવીસની અંદર એક જમીનની બાબતનો જે વિવાદ થયેલો હતો કે એ જમીન અમારી કોર્પોરેશને એને અમારી સમજ અથવા ધારાધોરણ પ્રમાણે એનો નિર્ણય ન થતા હોય એવી લાગણી અમને અનુભવતા હતા એટલે પછી વખતો વખત અમે સરકારશ્રીમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટને બધાને વખતો વખત પત્રકાર કર્યો હતો છેલ્લે પણ અમે આ માસમાં પણ જુલાઈ માસની અંદર પણ કમિશનરને આ બાબતની અંદર કોઈ એક તરફી કાર્યવાહી થઈ છે અને અમારી આ જમીન અમને એવું લાગે છે કે નિયમ પ્રમાણે એનું પાલન ન થયું છે અને અમારા કબજામાંથી જતી રહી છે એટલે આ બાબતની અંદર અમે કમિશનર સાહેબને અમારી અમારી રજૂઆતો કરેલી છે આખું પ્રકરણ શું છે સર એટલે પ્રકરણ એવું છે ઓફિશિયલી પ્રકરણ માં એવું જ છે કે અમારી જમીન હતી મ્યુનિસિપલ કોર્પોરેશન અમારી જાણ બાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ અમારી જમીન છે કોર્પોરેશને શા માટે આરએમસી પાસે અત્યારે જમીન નથી જમીન એ આરએમસી નો પ્રશ્ન થઈ ગયો છે અમારી પાસે જે વિકલ્પ આવશે એ પ્રમાણે અમારી પાસે બોડી છે એ બધાનો વિચાર કરી અને જે નિર્ણય કરવાનો થશે એ નિર્ણય અમે આગળ ઉપર કરશું પણ જોઈએ છે કે ત્યાંથી શું જવાબ આવે છે એ પછી એને વિચારણા અંદાજીત દશક વાર તો છે જ એવો મને ઉપલબ્ધ ખ્યાલ થઈ ગયું જમીન થઈ ગયું છે તો થઈ ગયું છે પણ બધા કાયદાની સાથે બંધાયેલા છે કઈ કાયદાની બહાર કે ઉપર એવું તો કઈ છે અને આ આ લેવામાં આવી છે જમીન અંદાજીત પંદરસો સુડતાલીસ એકમ માં ચોરસ મીટર કોઈ પણ એકમ અંદર એ જમીન ગઈ છે અને એ જમીન અમારી જાણમાં એવું આવ્યું છે કે ટીપી સ્કીમની અંદર એ જમીનનો મ્યુનિસિપલ કોર્પોરેશન એનો કબજો લીધો છે પરંતુ અમારી સમજ એવી બને છે કે એ ટીપી સ્કીમની અંદર આવતી નથી અને આ બાબતની અમે સરકાર સીમાય રજૂઆત કરેલી છે અને ત્યાંથી પણ અમને મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબતમાં જ રજૂઆત કરવાનું માર્ગદર્શન મળેલું છે એટલે અમે ત્યાં રજૂઆત કરેલી છે એ તો હું શિક્ષણવિદ છું ને એ બાબતની અંદર કોઈ પણ વાક્ય કહીશ તો એની વેલિડિટી બહુ નહીં કેટલા આ લગભગ અડસઠ ઓગણીસો અડસઠ થી અમારા ડોક્યુમેન્ટ પ્રમાણે એ જમીન અમારી છે લેન્ડ ગ્રેબિંગ ની અંદર કરેલી જ છે અમે પણ એમાંથી એમાં એવું આવેલું છે કે લેન્ડ ગ્રેબિંગ કાયદાના જે જોગવાઈઓ હોય એ પ્રમાણે આ લેન્ડ ગ્રેબિંગ થતી નથી કેમ કે આ ડીલિંગ થયું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશનની વચ્ચે હવે એ તો આપણે તો એ મ્યુનિસિપલ કોર્પોરેશન ને જ વાત કરી શકીએ ને એના જે અધિકારીઓ છે એની સાથે અમે ઓફિશિયલી વાત કરી